નમસ્કાર, જય હિન્દ, જય માતાજી. દિવાળીમાં દિવાળીબેન ભીલ, લોક સંગીત, લોક સંસ્કૃતિ, ભારતીય પરંપરામાં સોરઠી સંગીત, ગુજરાતનું સોરઠી સંગીત, આપણું સંગીત, આપણું ભાતીગળ લોકસંગીતને દુનિયાના ફલકની માથે જેને પુગાડ્યું છે, એવા દિવાળીમાં બાળપણથી જેને સાંભળતા આવી છે, રેડિયો પર અમે ગીરમાં ખૂબ સાંભળતા, એના ભણકાર હજી વાગે છે. મારા જીવનનો આનંદ એ છે કે મા હારે દિવાળીમાં હારે મેં એક પ્રોગ્રામ કર્યો છે લાઈવ, મારી હાવ શરૂઆતમાં, એનો પણ આનંદ છે. એવા પદ્મશ્રી પૂજ્ય જેની આગળ સ્વર્ગસ્થ લગાડવાની ઈચ્છા ન થાય, એવા દિવાળીમાં દિવાળીબેન ભીલની એક મૂર્તિ બિહારવામાં આવે છે જુનાગઢમાં. એના ચોકનું નામ દિવાળીબેન ભીલ ચોક પાડવામાં આવે છે. બે છ બે હજાર પચીસને સવારે સાડા દસ કલાકે. તો આપ બધાએ અને ખાસ કરીને આ હરખના તેડા છે. ખાસ કરીને હીરા માણેક ગ્રુપ મુંબઈ, શ્રી હાર્દિકભાઈ એમ એચ હુડિયા એમને સંસ્થાપક છે હીરા મોતી હીરા માણેક ગ્રુપના, અને એના આખા ગ્રુપને અભિનંદન. નિમંત્રક શ્રી બાલાભાઈ રાડા, કોર્પોરેટર શ્રી જુનાગઢ મહાનગરપાલિકા, અને શ્રી વિજય ભીલ, આ બધા વતી આપને આમંત્રણ છે. તો બે છ બે હજાર પચીસના જુનાગઢમાં સાડા દસ વાગે આપ બધાને આ હરખના તેડામાં પધારવાનું છે. જય હિન્દ, જય માતાજી.